મોદી ઉપર પણ ભરોસો છે કે અમે જલ્દી જલ્દી અહીંયા ફ્લાઇટ મોકલે તેલંગાના જે યુનિવર્સિટી છે તેલંગાના જે લોકોએ અહીંયા ફ્લાઇટ મોકલી છે તો અમે પણ બસ ગવર્મેન્ટ મોકલીઓ

બે કલાક પછી જ તે ઇન્ડિયન એમ્બેસી ની અંદર થી આખો એક લેટર આવ્યો હતો એ લેટરમાં લખ્યું હતું કે જેટલા બી ઇન્ડિયન ગુજરાતના સ્ટુડન્ટ છે સેફલી પહોંચી જાય તો એના લીધેથી હું સુનિલ સર

અહીંયા વાંધો હતો કે અરેબિયન અને બાંધવાનું થયું તો એ લોકોની વચ્ચે તો એમાં અમે લોકો પીટાઈ ગયા છીએ ઇન્ડિયન્સ પાકિસ્તાની ને બાંગ્લાદેશી છે એ લોકોને વધારે અત્યારે માર મારપીટ કરી હતી નો ડાઉટ મારપીટ ને એવું કર્યું હતું પણ બીજી વસ્તુ નથી કરી એવું કઈ હર્ટ નથી કર્યું ખરાબ રીતના એવું કઈ નથી અત્યારે તો અમે સેફ છવી અત્યારે ધીમે ધીમે ડાઉન થતું જાય છે ને બધી વસ્તુ જે છે ને એ નોર્મલ સ્થિતિમાં આવતી જાય છે. ઘરે તો મમ્મી પપ્પાને બહુ ચિંતા કરે છે તો શું કેસો કે રીતે સુરક્ષા જો તમે ત્યાં વ્યવસ્થિત શું મમ્મી પપ્પા ને દાદી દાદાને સંદેશ મમ્મી પપ્પા ને તો જ કેવા માંગુ છું કે અત્યારે ગવર્મેન્ટે અમારી સાંભળી છે અમે જેટલા બી લેટર્સ લેખા છે બધી વસ્તુ એ લોકોએ સાંભળી છે અમારી બધી વસ્તુ તો હવે એ જ કેવા માંગુ છું કે એ લોકો એક્શન લે છે અને જલ્દી થી જલ્દી અમે લોકો ઘરે આવી જશું અમે એવો પ્રયાસ કરીએ છીએ કે અમે ગવર્મેન્ટ સુધી હજી જેટલું બને એટલું વધારે પહોંચીએ અને એ લોકો અમને સિક્યોરિટી પ્રોવાઈડ કરે અહીંયાથી એરપોર્ટ સુધી જવાની

દાદી અહીંયા રડે છે એમને શું સંદેશો આપે કે તમે સુરક્ષિત છો કે શું છે બોલ બસ રિયા તું જલ્દી પહોંચી હું આવી જાશ બાર હવે ટેન્શન ના લ્યો હું સુરક્ષિત છું અત્યારે હું આવી જાશ અને બધા મીડિયા વાળાને વેઈટ કેવા મારું છું પ્લીઝ સમજતા પણ અમને સપોર્ટ કરો અમને સપોર્ટ કરો કે બધા ઇન્ડિયન સ્ટુડન્ટ્સ કા પહોંચી જઈએ અને બીજો કોઈ અમને મારતો નહી થાભાર પ્રફુલભાઈ જોડે તમારી વાત થઈ શું કીધું તમને કઈ ચાલ વાત બરાબર કે તમને હેલ્પ જોતી હોય એ અમને જલ્દી જલ્દી કહી દો તે કારણે મેં મારો પાસપોર્ટ અને બીજા જેટલા ગુજરાતીઓ છે મારાથી મોકલાણો બધાનો પાસપોર્ટ મેં મોકલી દીધો છે અને બસ એને કીધું કે અમે તમારી જલ્દી ફ્લાઇટ અંદર નંબર લઈને તમને અહીંયા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું રિયા કયા કયા દેશના વિદ્યાર્થીઓ કે લોકો ત્યાં ફસાયેલ છે આપની સાથે બોલો થોડો

એની છેલ્લે મારે કાલ રાતે અગિયાર વાગે વાત થઈ હતી કે ત્યાં એરપોર્ટ સુધી પહોંચવામાં બહુ મુશ્કેલી છે ખાવાનું નથી મળતું અને લાઈટ નથી પીવા પાણી નથી અને એના સર છે જે યુનિવર્સિટીના કસબા યુનિવર્સિટીના એનો પૂરો સહયોગ છે અનિલ સર તાહિર સર એ બધાનો રિયાને પૂરો સપોર્ટ છે અને એના ફ્લેટની જે તે પોલીસને બધું આવી ગયેલું છે અને એનો બધા એનો પૂરો સપોર્ટ છે અને મોદી સરકારને એટલે વિનંતી કરીએ છીએ કે કે રિયા સુરત પરત આવી જાય એટલે અમારે એની આગળ માંગણી છે છેલે ક્યારે વાત થઈ હતી રિયા સાથે રિયાએ શું આપ વિધી સંભળાવી રિયાને કાલ છેલે 11 વાગે અમારે ગઈ કાલે વાત થઈ હતી એણે કીધું કે મમ્મી અહીંયા એરપોર્ટ એ કે 3 વાગે બોમ્બ બ્લાસ્ટ થવાનું છે કે અને 5000 સ્ટુડન્ટ પાછા ઈ કે આવ્યા છે કિર્ગિસ્તાન અને અમને ખાવા નથી મળતું અને દરવાજાના જે લોક છે એ બધા તોડી નાખ્યા હતા અને બારી ઉપર ગોળીબાર કર્યો તો અને એવી મારી રિયા રે વાત થઈ હતી અને પોલીસનો એ પૂરો સપોર્ટ છે કિર્ગિસ્તાન પોલીસનો એ પૂરો સપોર્ટ છે એને ના ના રિયા તો ત્રણ સ્ટુડન્ટ છે છોકરીઓ ત્રણ રહે છે એની આરે રહે છે ફ્લેટમાં રહે છે

રિયા એ લોકોને યુનિવર્સિટી વાળાનો ટીચરોનો તો પૂરો સપોર્ટ છે પણ જે બીજા લોકો બબાલ કરતા હોય પાકિસ્તાની લોકો એ લોકોનું બહુ ઓલું છે ગોળીબાર કરે છે ને બધાને મારી નાખે છે એવી રીતના છે બસ કિર્ગિસ્તાન વાળા બધા મોમેડિયન બધા એ લોકોનું સ્ટુડન્ટ બધા વાત થઈ ઈ લોકો એ કીધું અમે હેલ્પ કરશું સુરત લાવવામાં જે સ્ટુડન્ટ છે એને ઇન્ડિયા લાવવામાં હેલ્પ કરશે

મારી દીકરીને પહોંચતી કરવી છે એમી મોદી સરકારે સરકારને એટલી માહિતી કહી છે કે મારી દીકરીને પહોંચતી કરે બસ અમારી એટલી માંગ છે કેવી ચિંતા સતાવી રહી છે દીકરી નથી અને વિદેશમાં પસાઈ છે તો પરિવારજનો કેટલી આ બાબતને લઈ ચિંતા છે બહુ બધાની ચિંતા છે આખા ઘરની કે આ મારી દીકરી અહીં પોસ્ટી થાય બ્યુરો રિપોર્ટ S9 ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે